હાય બાબલા બેટા, ચેમ તૈયાર થઈ ગયા હાજ બધા? લગ્નમાં જવાનું હે? કોના લગ્નમાં જવાનું? હે? હે?
તમારા.
મારા લગ્નમાં? આ તો શું કે? હા, હે, કોના લગ્નમાં જવાનું? ફૈબાના છોકરાના.
એ બાના છોકરાના.
ક્યાં ગામ જવાનું?
વિરંગા.
વિરમ ગામ.
વિરંગા.
લો હાલો, હાલ તો થવાનું થયું તા કે હું વાંચી નાખું. સમજો વારો મેલી. હે.
કચરો તો પણ છો.
અપલ બેટા, અપલ બેટા, ચો હોઈ ગયો? કાર તો સીમા જવાનું આપણે? ડમ્ફરમાં. ક્યારે આવશે ડમ્ફર? હે બાબલા, ક્યારે આવશે ડમ્ફર?
મમ્મી, પાટલું કર્યું.
હે, એક કઈ ડમ્ફર ના આવજો.
તમે અંદર જોઈ શકો છો કે મારી બેન બેઠી બેઠી ખાવાનું ખાય છે અને અમે ડમ્ફરમાં બેસી ગયા છીએ, તો અમે અંદર હાયલા જ આવીશ. તમે જોઈ શકો છો કે અમે અંદર બેને હાયલા જ આવી છીએ અને મારા પપ્પા બ્લોગ શૂટ કરે છે, મારી મમ્મી ને મારા ભાઈ એ ખાવાનું ખાય છે અને હું ને મારી બેન પણ પરથી નાસ્તો કરી રહ્યા છે. જો ગાઈસ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ગાઈસ, અમે ગામ જવા નીકળી ગયા છીએ અને અમારે આજે મારા ફૈબાના ભાણિયાના લગ્નમાં જવા નીકળી ગયા છીએ અને પહેલાં અમારે પાટડી જવાનું છે અને પછી જવાનું છે હિરાપરા લગ્નમાં. તો તમે જોઈ શકો છો કે અમે નીકળી ગયા છીએ ડમ્ફરમાં બેન. આ છે મારા મમ્મી અને અપ્પુ પણ ખોરામાં બેઠા છે અને ત્યાં હું અને બાબુ બેઠા છીએ અને અહીંયા રિયા બારીમાં ડોકા કાઢી રહી છે અને નાસ્તો લઈને તમે જોઈ શકો છો. ગાઈસ, અમે આજ ડમ્ફરમાં જઈ રહ્યા છીએ પાટડી અને ચા પાણી કરવા અમે અહીંયા નાસ્તો કરવા ઊભી રાખી છે ગાડી, તો તમે જોઈ શકો છો.
હાય બેટા. જાઓ દો, જાઓ દો, જાઓ દો, કઈ ના આવું, જાઓ દો.
હા તો બાબલા ચાલ ગયો બાબલા.
તો ગાઈસ, ફાઇનલી અમે માલવણ ચોકડીએ પહોંચી ગયા છીએ.
જો પુલ આવ્યો બેટા, જો જો પુલ કેવો
મમ્મી બાંધ કે હેઠળ આટલી લીધી હું હેઠળ આવી ગયું પાટડી.
પાટલી ને સવલાસ.
પાટડી ચાવી.
સવલાસ સવલાસ આવ્યું.
પાટડી સ વ રા સ.
હા, સવલાસ આવ્યું.
હરખું વાંચો વાંચો.
હાલો.
અમે આ ડમ્ફરમાં આવ્યા હતા અને અમે ઉતરી ગયા છીએ સૌલાસ.
અપલ અપલ.
મમ્મી આની તમે હમ હમ કેમ ભાઈ આ પપ્પા ટેલું ધ્યાન આપજો, આપણ નીચે પડે.
અપ્પુ ની ધ્યાન રાખો, અપ્પુ નીચે ન પડે એમ. અપ્પુ આમ હમ તાક તો બેટા. અપ્પુ આમ જો પાને મારે, આમ જો. હેલ્યા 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 હેલ્યા. અચ્છા, પાને નો મરાય.
तो गाइस, हमारे सब्सक्राइबर कितने हुए आपको पता है?
કિતના હુઆ?
1005।
1005. ઓકે.
વાહ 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 વાહ.
જા હેતુ નહીં આયા. આમ સામે તો જો.
હા, એટલે જો હેતુ. હાય હેતુડા, આવી ગયો બેટા. મહેમાન આયા.
બે થેલા નો લવાય, બે નો લવાય.
મહેમાન આયા, મહેમાન. જાઓ જાઓ. હેતુડા.
તમાર નો પીવાય.
હાય બાબુ, મજામાં? શું બધું કામ કરવા માંડ્યા તમે?
ડુંગળી સુધાર.
હાય આ તો ગુગલી બેટા, હાય કર દો.
શું હે? બોલ એમ કહો તો ખરા, ઓલો ફોટો મોકલે.
શેનો ફોટો?
ઓ તમે કહો હોય.
કાંઈ દો હાલો. કાંઈ હેતલબેન, વાહ, બટાકા હારા સુધારી નાખ્યા.
કોઈ ખાવા ટાઈમ છે. આ મમ્મી એમ જો આ ઓ પપ્પા.